જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. વાલા મિત્રો, આ છે આંખોનુ અમૃત એટલે નેત્ર ઔષધ, અને આ નેત્ર ઔષધનું વાલા ભક્તજનો આ છે પરિણામ.
જય શ્રી સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અ, મારું નામ ધર્મિષ્ઠાબેન છે, ધર્મિષ્ઠાબેન દરજી, અને અમે પાટડીના રહેવાસી છીએ. આ બાજુમાં છે એ અમારા બાપુજી, એટલે કે મારા સસરા છે. તે છ મહિના પહેલા બિલકુલ જોઈ શકતા નહોતા, સાવ આંધળા થઈ ગયા હતા અને અમારે એમને દોરીને બધે લઈ જવા પડતા હતા. પરંતુ અમને વોટ્સએપના માધ્યમથી ધર્મ શ્રી DHARMJIVAN ગૌ સેવા કેન્દ્રની માહિતી મળી ધ્રાંગધ્રાની, અને અમે ત્યાંથી ટીપા લાવ્યા. પછી હવે દાદાને સારું દેખાય છે અને એ દવાથી ઘણો ફાયદો થયો છે અને હવે એ એમની જાતે બધે ફરી ફરી શકે છે. એટલે આ દવાનો ખૂબ સારો ફાયદો છે.
મિત્રો, આ ઔષધ સંપૂર્ણ આયુર્વેદ પ્રમાણે બનાવવામાં આવે છે અને વર્ષમાં ફક્ત એક જ દિવસ બનાવવામાં આવે છે. શરદ પૂર્ણિમાના દિવસે જે ગાય ગૌમૂત્ર આપે એને તાંબાના પાત્રમાં ઝીલવામાં આવે છે અને આખી રાત ચંદ્રની ચાંદનીમાં રાખવામાં આવે છે. બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલા લોઢાની કડાઈની અંદર આને ઉકાળી પછી ઠંડુ થાય એટલે એની અંદર ગુલાબ જળ એડ કરવામાં આવે છે. એ ગુલાબ જળ પણ બજારનું નહીં, દેશી ગુલાબને મઘા નક્ષત્રનું જે વરસાદનું પાણી હોય એની અંદર અર્કના મશીનમાં નાખી અને એનું અર્ક બનાવવામાં આવે છે અને એવું ગુલાબ જળ આમાં એડ થાય છે. તથા આની અંદર મધ નાખવામાં આવે છે. એ મધ પણ આપણને બજારમાં જે મળે છે, જેને આપણે હની કહીએ છીએ એ નહીં, પણ જંગલની અંદર જે જાંબુના ઝાડ ઉપર ચોટેલું જે દેશી મધ હોય એ મધનું મધને આની અંદર એડ કરી અને આ સુંદર મજાનું ઔષધ બનાવવામાં આવે છે. આપને ગમે તેવા નંબરનો પ્રોબ્લેમ હોય, આંખો દુખતી હોય, બળતી હોય તો એમાં સંપૂર્ણ રીતે રાહત મળે છે. વાલા મિત્રો, આ ઔષધને નેત્ર ઔષધ નાના બાળકથી લઈ અને બુજુર્ગ વડીલ દરેક વ્યક્તિઓ આનો ઉપયોગ કરી શકે છે. આપ કોમ્પ્યુટર ઉપર બેસતા હોય અને આંખો દુખતી હોય, આપ ડ્રાઇવિંગ કરતા હોય અને આંખો ભારે થઈ જતી હોય તો એ આંખમાં ભરાયેલું જે પાણી છે એ માત્ર એક ડ્રોપ નાખવાથી આપની આંખો એકદમ હળવી થઈ જશે. તો આ નેત્ર ઔષધ એનો આપે નિત્ય ઉપયોગ કરવો જોઈએ આપણા બાળકોથી લઈ અને બધાએ. તેમજ આ નેત્ર ઔષધ આપને ઓનલાઈન આપના ઘર સુધી પણ અમારી ગૌશાળાઓમાંથી પહોંચાડવામાં આવશે. નેત્ર ઔષધની કિંમત છે માત્ર સો રૂપિયા. તો વાલા મિત્રો, આપ આપના ઘર સુધી કુરિયરના માધ્યમથી આને મગાવો. અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને વધુને વધુ લોકો સુધી અમારી આ ગૌ પ્રોડક્ટને પહોંચાડવામાં સહયોગ કરો અને ગૌ માતાના આશીર્વાદ મેળવો. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.